સુરતના કાપોદ્રા વિસ્તારની એક ઘટના સામે આવી છે, જેમાં એક પેશન્ટ યુવતીની ડોક્ટર દ્વારા છેડતી કરી હોવાની ફરિયાદ નોંધાવવામાં આવી છે, જેમાં પેશન્ટ યુવતીની તપાસ દરમિયાન છેડતી કર્યાના આક્ષેપ કરવામાં આવ્યા છે અને આ ફરિયાદીના આધારે તપાસ શરૂ કરવામાં આવી છે. સાથે જ એક વાત સામે આવી છે કે આ ડોક્ટરને મેથી પાક ચખાડ્યો હોવાનું પણ સામે આવ્યું છે, જેથી ડોક્ટરને માથાના ભાગે ઈજાઓ થતા આઈસીયુમાં દાખલ કરાયો છે. સુરતના કાપોદ્રા વિસ્તારની એક ઘટના સામે આવી છે, જેમાં ડોક્ટર વિરુદ્ધ છેડતીની ફરિયાદ નોંધાઈ છે. ડોક્ટર પ્રતીક માવાણી વિરુદ્ધ છેડતીની ફરિયાદ નોંધાવવામાં આવી છે. પેશન્ટ યુવતીની તપાસ દરમિયાન છેડતી કર્યાના આક્ષેપો કરવામાં આવ્યા છે. યુવતીની ફરિયાદના આધારે તપાસ શરૂ કરવામાં આવી છે. સાથે જ ડોક્ટરને મેથી પાક આપ્યો હોવાની વાત પણ સામે આવી છે, જેમાં ડોક્ટરને માથામાં ઈજા થતા આઈસીયુમાં દાખલ કરાયા હતા. કાપોદ્રા પોલીસે આ બાબતે તપાસ શરૂ કરી છે.